70 साल बीत जाने के बावजूद Sir Creek इलाके में सीमा को लेकर एक विवाद खड़ा किया जाता है। भारत ने कई बार बातचीत के रास्ते इसका समाधान करने का प्रयास किया है, मगर पाकिस्तान की नीयत में खोट है, उसकी नीयत साफ नहीं है। जिस तरह से हाल में पाकिस्तान की फौज ने Sir Creek के सटे इलाकों में अपना मिलिट्री इंफ्रास्ट्रक्चर बढ़ाया है, वह उसकी नीयत बताता है। साथियों, भारत की सीमाओं की रक्षा भारतीय सेनाएं और बॉर्डर सिक्योरिटी फोर्स मिलकर मुस्तैदी से कर रही हैं। अगर Sir Creek इलाके में पाकिस्तान की ओर से कोई भी हिमाकत की गई तो उसे ऐसा करारा जवाब मिलेगा कि इतिहास और भूगोल दोनों बदल जाएंगे मेरे साथियों। और 1965 की जंग में भारत की सेना ने लाहौर तक पहुंचने का सामर्थ्य भी दिखाया था।
તો ગિરીશભાઈ, આપણા સંરક્ષણ પ્રધાન વાત કરી રહ્યા છે, વાજબી વાત છે કે આપણા જે વિવાદો જે છે જ્યાં સુધી ઉકેલાય નહીં ત્યાં સુધી પાકિસ્તાન જે કંઈ કોઈ પણ હરકત કરશે તો એનો જવાબ આપશે ભારત અને જડબાતોડ જવાબ આપશે, એમાં તો કોઈ સવાલ નથી. તો અત્યારે તમે તો ત્યાં ગિરીશભાઈ ઘણી વખત જઈ આવ્યા છો બોર્ડર ઉપર અને રિપોર્ટિંગ પણ કરી આવ્યા છો, તો શું પરિસ્થિતિ છે ત્યાં, તમે જે પહેલી નજરે જે બધું જોયું એ પ્રમાણે?
દિલીપભાઈ, જે જગ્યાએ કોઈ કોમન પબ્લિક જઈ નથી શકતી અહીંયા તમે જે પણ પડીકા આપો એ પબ્લિક લઈ લે. તમે બેઝિકલી જાણતા જ નથી Sir Creekની પરિસ્થિતિ. તમે કેટલા જણા ગયા છે ત્યાંથી? 30 કિલોમીટર દૂર તો પહેલો પોઈન્ટ તમારો પડે છે નારાયણ સરોવરની બાજુમાં કોટેશ્વર. કોટેશ્વરમાં બીએસએફની આખી ચોકી ત્યાં છે. ત્યાં ત્રણ તમારી ફ્લોટિંગ બીઓપીસ છે જે Sir Creekની અંદર વિજિલન્સ કરતી હોય. 10 નોટિકલ માઇલમાં તમારી મરીન પોલીસ છે, પછી તમારી 15 નોટિકલ માઇલ સુધી કોસ્ટ ગાર્ડ છે, પછી નેવી છે. હવે આ આખી ત્રણ રિંગ સિક્યોરિટીની ત્યાં ફરે છે. તમે જડબા તો જવાબ આપી રહ્યા છો કે ભાઈ ડેવલપમેન્ટ કરે છે. હવે આની અંદર આખી કહાની બીજી છે જે મને લાગે છે નોર્મલી આપણે વોર એંગલથી અલગ થઈને જુઓ તો એક ઓર્ગેનાઇઝેશન છે International Union for Convention of Nature, એ 1948ની અંદર સ્વિટ્ઝરલેન્ડમાં એ ફોર્મ થઈ હતી. એ આખી દુનિયામાં 1400 એના મેમ્બરો છે એનજીઓ, જે લોકોનું કામ છે કે બોર્ડર એરિયાની અંદર આવા Sir Creek જેવા એરિયા કે કિનારા જ્યાં ખવાતા હોય ત્યાં એ લોકો ચેરિયા, જેને મેનગ્રોવ્સ આપણે કહીએ છીએ, એ મેનગ્રોવ્સનો ઉછાર કરવા માટેની એ લોકોની જવાબદારી. હવે આ તમે પરિસ્થિતિ જુઓ તો 30 નોટિકલ માઇલ તમારે આ બાજુ કોટેશ્વર થાય છે અને ઓલી બાજુ નજીકમાં નજીક કેટી બંદર જે એ લોકોનો છે એ 96 કિલોમીટર થાય છે.
એટલે ઓમ તમે જોવા જાવ તો સરક્રીકની બે બાજુ 96 કિલોમીટરનો પટ્ટો જે છે એ આખો દલદલીય છે, એમાં પાણી નથી. કોટેશ્વરથી આ તમારા 96 કિલોમીટર હું કહું છું એ તમારા સરક્રીકથી કોટેશ્વર સુધી, આપણે જખૌ સુધી થાય, નલિયાનો બંદર જખૌ જે છે. એટલે હવે એની અંદર તમે એક જુઓ તો 2010થી આજે IUCN છે એણે આપણને અને પાકિસ્તાનને બેને એક પ્રપોઝલ આપ્યો હતો કે તમે અહીંયા ચેરિયા ઉગાડો. ચેરિયાઓના એટલા બધા ઉપયોગ છે કે એ તમારો કાર્બન ક્રેડિટ આપે છે, તમને મચ્છીમારીના ત્યાં જે રેન્ડોવુઝ થાય કે ભાઈ ત્યાં મચ્છીમારી અંડા આપે કે મચ્છીયાનો ત્યાં વધે, ખારા પાણીનું આગળ વધવું બંધ થાય અને મીઠા પાણીનો જે સ્ત્રોત આવતો એમાં મેનગ્રોવ એક એવી ચીજ છે જે તમને સુનામીથી પણ બચાવી શકે. એટલે જે લેન્ડ ઇરોઝન થાય અને ધીરે ધીરે ત્યાં જમીન બનતી જાય અને તમે લેન્ડ રિકવર કરી શકો, એ દલદલ ઈ જમીનમાં બદલાઈ જાય. આ એનો ચેરિયાનો સીધો એડવાન્ટેજ છે. હવે 6 લાખ હેક્ટરનો ટાર્ગેટ હતો 2024 સુધીમાં. પાકિસ્તાને પહેલા 3.5 લાખ હેક્ટર રિકવર કર્યા 2010માં, પછી એણે 2 લાખ હેક્ટર હજી એણે રિકવર કર્યા છે 25 સુધીમાં, અને હજી એનો ટાર્ગેટ ટોટલ છે, એને કોરાંગી ક્રીક કહે છે. એ લોકો 6 લાખ હેક્ટરનો ટાર્ગેટ કરીને બેઠા છે ને તમે ગૂગલમાં સર્ચ કરો ને તો એ તમને કેટી બંદરનો આખો એરિયા કિનારા ઉપર લીલો દેખાય છે અને તમારો એરિયા જે છે એ હજી એવું ને એવું સૂકું છે. ઘણા વર્ષ પહેલા બી અમે લોકો રિપોર્ટિંગ કરવા ગયા હતા ત્યારે આ લોકોએ મચ્છીમારી ત્યાં સિક્યુરિટીના હિસાબે બંધ કરી કોટેશ્વરમાં, તો ત્યાંની પબ્લિકે હોવાપો કર્યો તો એ લોકોએ કીધું અમે ચેરિયા વાવવાનું અમે કામ ચાલુ કરશું, 200 રૂપિયા રોજ તમને દાનકી મળશે, બીએસએફ વાળા તમને ત્યાં લઈ જશે, તમારે ચેરિયા વાવવાના. અને એ પછી કાર્યક્રમ સિક્યુરિટીના કારણથી કંઈ થયું નહીં, તમે મચ્છીમારી ત્યાં બંધ કરી સરક્રીકના નામે. હવે મજાક અહીંયા છે કે કોટેશ્વર કે નારાયણ સરોવરનો કોઈ મછુઆરો આજ સુધી હાઈજેક નથી થયો. આજે તમે દેખાડો છો એ આખો IUCN નો વર્લ્ડનો પ્રોગ્રામ છે અને કેટલા બધા કન્ટ્રીઝની અંદર આ લોકો આ કામ કરી રહ્યા છે. એની અંદર ચેરિયા વાવવામાં નોકરીઓ પણ મળે છે.
કામ કરી રહ્યા છે.
તમે ઓછામાં ઓછા 12 કરોડ નોકરીનો એની અંદર તમે એ લોકોએ ટાર્ગેટ બતાડ્યો છે કે તમે મેનગ્રોવ્સ કરો, કિનારા ઉપર બીજી રોટી રોજી ન હોય તો આ તમે કરાવી શકો. તમે મચ્છીમારી બંધ કરી, ઓલ્ટરનેટમાં તમે ચેરિયા ઉગાડવા માટે આ તમે જો તો આ લોકોએ બિચારા અરજી કરેલી હતી. એ વખતે આ લોકોને એ 200 રૂપિયાનું કહીને ચેરિયા વાવ્યા હતા. એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને ગુજરાત ગવર્મેન્ટનું ભેગું કાર્યક્રમ હતું. હવે આની અંદર આજે તમે કેસ દેખાડો છો એ ત્યાં કચ્છના અને ગુજરાત અને કચ્છમાં જે આપણી એક નાડું છે જેને આપણે સુરજબારી કહીએ છીએ, જે કચ્છ અને ગુજરાતના મેનલેન્ડને જોડે છે. અહીંયા એક વાંઢિયા કરીને ગામ છે.
હા.
એ વાંઢિયાની અંદર એક પર્ટિક્યુલર ઊંટની કોમ છે, જાતિ છે, જે ફક્ત ચેરિયા ઉપર જ નભે છે અને એ ચેરિયા જ ખાઈને ટકે છે.
ઓ.
આ વોણના જે ઉછેર કેન્દ્ર જે છે ઊંટનો, એ લોકોએ કંડલા પોર્ટની સામે વિરોધ કર્યો હતો કે ભાઈ તમે આ જો ચેરિયા હટાવશો એટલે આપણે ડેવલપમેન્ટના નામે ચેરિયા જે છે એને હટાવી રહ્યા છીએ અને કેટલી બધી પ્રજાતિઓ, ખાલી જાનવરો નહીં, પક્ષીઓ, એમાં માછીઓ અને એ બધું હેરાન થાય છે.
એટલે આપણે જે ડેવલપમેન્ટ કરવાનું છે, મુંહતોડ જવાબ એવી રીતે આપવાનો છે. હવે ઓબ્વિયસ છે કે કારણ કે તમારે ત્યાં 3.5 લાખ હેક્ટરમાં જે ચેરિયા ઉગાડી દીધા છે કેટી બંદર અને સરક્રીકની વચમાં, ત્યાં માછીમારી ઓટોમેટિક માછીઓ વધી ગઈ છે. એટલે એ લોકોએ ધંધો પણ ત્યાં વધાર્યો અને આપણે અહીંયા લેન્ડ ઉપરના ધંધાને આપણે સત્યાનાશ કરવા માટે બેઠા છે. એટલે આપણે મુંહતોડ જવાબ આપવા કરતા આપણે પોતાને એટલું ડેવલપમેન્ટ કરીએ. કોટેશ્વરથી સરક્રીકની વચમાં જે દલદલ છે, અહીંયા તમે હજુ સુધી એટલા ચેરિયા વાવ્યા હોત તો ત્યાં જમીન રિકવર થવાની ચાલુ થઈ હોત અને બે મુવમેન્ટની સેફટી આવી જાત. એટલે આ જે ચેરિયાનું નિકંદન થઈ રહ્યું છે એની ઉપર ધ્યાન દેવાની જરૂર છે. બોર્ડર ઉપર ખાલી ઝઘડો કરીને, દાદાગીરી કરીને કે અમે મારશું, પણ પાકિસ્તાન ઈ 30 કિલોમીટરમાં કે 96 કિલોમીટરમાં આવશે શું કામ? કારણ કે ત્યાં કોઈ વસવાટ જ નથી ને ત્યાં દલદલ જ છે.
દલદલ જ છે, હા હા
26/11 નો હુમલો થયો તે દિવસે અહીંયા ડીઆઈજી શેખાવત હતા, એમના સાથે મેં ઝીરો પોઈન્ટ ઉપર ઇન્ટરવ્યુ કર્યો છે. ઝીરો પોઈન્ટ ઈ છે જ્યાંથી Sir Creek પછીની જમીન ચાલુ થાય છે પંજાબ સુધીમાં.
હા
એટલે અમે લોકોએ ત્યાં એમને ઇન્ટરવ્યુ કર્યા હતા કે ભાઈ, મચ્છીમારી આ લોકો સિક્યુરિટી રીતે બંધ કરી તો હવે તમારું શું?
હા.
તો ઈ બેને અમને ઇન્ટરવ્યુ આપ્યો હતો કે ભાઈ, આ તો આ લોકોએ મચ્છીમારી બંધ કરી સિક્યુરિટી રીઝનથી, કારણ કે ત્યાં નેવી ને કોસ્ટલના ને બધાના બીઓપી છે, શિપ ફરે છે, કોસ્ટલની ત્યાં બધી એક્ટિવિટીઓ થાય છે. તો એ લોકોએ અમને ઓલ્ટરનેટિવ આપ્યા કે બધી લેડીઝને અમે 200 રૂપિયા આપી અને ત્યાં ચેરિયા વાવશું. હવે 20 વર્ષની અંદર પાકિસ્તાન 6 લાખ હેક્ટરનો ટાર્ગેટ પૂરો કરવામાં 4 લાખ સુધી પહોંચી ગયો છે, 4.5 લાખ સુધી. અને આપણે હજી આપણો રેકોર્ડ જોઈએ તો 2000 સુધીમાં એ લોકોના 25માં 19,520 હેક્ટર જ આપણે કરી શક્યા છીએ. આ આપણી ડેવલપમેન્ટની સ્પીડ છે.
ઓ,
પણ જો તમારી મચ્છીઓ નહીં આવે તો મચ્છીઓ લાવવા માટે જો તમે કાર્યક્રમ કરશો તો તમને ચેરિયાનો ભાગ લેવો પડે.
ઠીક છે.
એટલે જે રાજનાથસિંહ વાત કરે છે એ આખો આસ્પેક્ટ એક વોરનો છે અને આ એક ઇકોનોમિકલ ડેવલપમેન્ટનો આસ્પેક્ટ છે.
યસ.
એટલે તમે એનામાં શું કરતા હતા એની એમને વાત કરવાની જરૂર હતી. જી.
તો જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તમને આ વિડીયો પૂરો જોવાની ઈચ્છા હોય તો the Gujarat report આ અમારી મુખ્ય ચેનલ છે, એના લાઈવ સેક્શનમાં તમને આ વિડીયો જોવા મળશે, જેમાં સંપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે. તમને કહી દઉં કે જે the Gujarat report live છે એ અમારી એક બેકઅપ ચેનલ છે, જેના પર પણ અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. એટલે ટૂંક સમયમાં આના પર નવા નવા કાર્યક્રમો કરીશું. પણ હાલ પૂરતું આ ચેનલ એટલા માટે છે કારણ કે સરકારની જે વક્ર દ્રષ્ટિ છે એ કદાચ અમારી જે ચેનલ છે એના પર આવે અને કેટલાક દિવસ માટે કોઈ વિક્ષેપ પડે તો એવા સંજોગોમાં તમે અને અમે જોડાયેલા રહીએ, આપણું બંધન છે અતૂટ રહે, એ માટે આ ચેનલ એને ચલાવવામાં આવી રહી છે. તો તમને વિનંતી છે કે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી રાખો. આપનો દિવસ શુભ જાય. ભારત માતા કી જય.